Jainam, say hi, say hi. क्या कर रहे हो बेटा? जैनम, जैनम, क्या कर रहे हो? क्या कर रहे हो? क्या कर रहे हो? क्या कर रहे हो बेटा? जैनम, यहाँ पे देखो, मम्मा के सामने देखो, क्या हुआ? जैनम, जैनम पौधों को पानी दे रहा है। हाँ, दो दो।
કબૂતર.
લો જૈનમ, આ શું છે?
કે છે.
Very good. આ શું છે?
કાળી છે.
ગાડી છે. Very good.
કાળી છે.
આ શું છે?
હવ છે.
હોર્સ છે. Very good, very good. આ શું છે?
તો થોડું છે.
રેબિટ.
ડાબી છે.
Very good. આ શું છે?
ફિશ ફિશ દોષ ખાય છે.
Very good.
દોષ ખાય છે.
ફિશ છે. આ શું છે?
તેનો ખાય છે.
Very good. આ શું છે? શું છે? શું છે? શું છે આ? શું છે જૈનુ ઈ?
શું છે બેટું?
આખી છે.
હા
પછી જજો, પછી કાઢો.
હા, હાથી હાથી કાઢે, પણ આ શું છે?
પછી કાઢો. ટકી છે.
ચકી છે. Very good. આ શું છે?
અચુલો.
આઈસ્ક્રીમ છે.
અચુ ગળે.
આ શું છે?
પગ છે, પગ છે, પગ છે,
હા, પગ છે, પગ છે, પણ આ શું છે આખું?
પગ છે, પગ છે.
હા, આને શું કહેવાય?
ઓછી.
હા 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 શું શું છે બેટું આ?
ઓછી છે. ઓછી છે. અચુ છે.
શું છે આ?
બકી છે.
બકી છે. Very good. બકરી કેમ બોલે?
બે.
આ શું છે?
બબુ તુટા કરે.
શું છે?
તબુસ તુટા લે.
હા, તરબૂચ. આ શું છે?
મ એ કરે.
શું છે?
મ એ કરે.
મોરે કરે. આ શું છે?
બચે ફેન છે. હે માખી લો.
માખી લો.
માખી આપી દે. ઓકે.
આ શું છે?
મળે.
આ શું છે બેટું?
મળો.
હા,
પક્ષી જાય છે.
માખી જ
આવો.
માખી જતી રહી હવે. આ તાર હાથમાં શું છે બેટું? આ આ શું છે?
કપ છે.
કપ છે. Very good.
દો.
આ શું છે?
કુચી છે. ખટીલો.
શું છે?
કડીલો.
ગાડી. Very good. આ શું છે?
બબુ છે.
ભભો છે. ભભોને શું કહેવાય?
Cat.
D four Dog છે બેટું.
dog. ડોગ છે.
આ આ શું છે?
ના.
શું છે?
કાંગરૂ.
હા, કાંગારું આપે પેલા. આ શું છે?
કાંગરૂ.
સારું, ચલો લો. આ શું છે?
કાંગરૂ છે.
કાંગાલુ છે. Very good. ચલો, આ શું છે બેટું?
ના.
એવું કરવાનું બેટું? ઊભા લે.
કાંગારૂ બીજું.
હા હા, કાંગારું આપી દીધું, કાંગારું આપી દીધું. ચલો, આ શું છે જૈનું હવે?
ના.
ના, એવું ના હાલે બેટું, કીટા નથી કરવાનું, મમ્મા ભેગું નહીં બોલે બેટું.
ઈટા.
જૈનું, કાંગારું આપો હવે, કાંગારું આપો બેટા.
કાંગારૂ મારી છે.
કાંગારું તારું છે,
કાંગારૂ છે.
તારું કાંગારું છે બેટું. હા, હવે આપી દે ને બેટા મમ્માને. જૈનમનું કાંગારું આપો. જૈનમ, કાંગારું નહીં આપે? મમ્માને જોઈએ છે, આપો બેટું, આપો બેટું. Very good, thank you.
Kangaroo.
Kangaroo છે, બસ. હવે આ આ શું છે?
ના. ટીટા.
એવું નહીં કરો બેટા, મમ્માને કાંગારું જોઈ.
દુઈજી.
હા,
દુઈ.
લાવો, આપી દે બેટા, કાંગારું આપી દો.
ના બાય.
કેમ ન અપાય? અપાય, અપાય, આપો બેટા. મમ્મા પછી આપી દેશે તને લાસ્ટમાં, બસ અત્યારે આપો બેટા, કાંગારું આપો.
કાંગારૂ મારી છે.
હા, તારું જ છે કાંગારું, બસ. જે કાંગારું હાથમાં રાખો અને કયો, આ શું છે બેટા?
આંગળી છે.
અમ્બ્રેલા છે.
લો.
અને ગુજરાતીમાં શું કહેવાય? છત્રી.
દુઈ.
છત્રી છે કે અમ્બ્રેલા જ છે જૈનું? જૈનમ, ચલો, આ શું છે?
તૈયાર છે.
હા,
તૈયાર છે. તૈયાર છે.
શું છે?
તૈયાર છે. તૈયાર છે.
આ શું છે?
બરાબર છે.
બોલ છે. Very good. આ શું છે?
કાંગારૂ લ્યો.
હા, કાંગાલું લઈ લીધું, લઈ લીધું, લો. હવે આ શું છે?
લાવી
શું છે બેટું?
નાખી દી.
હા,
આપી જોયું.
હેપી ટુ you છે. કેક છે બેટું, કેક.
હમ
કેક છે, કેક.
હમ મારે છે.
હા
આપી જોયું.
હા, હેપી ટુ you છે.
હા.
ચલો, આ શું છે? હાથી છે.
આ શું છે? આ શું છે જૈનમ? જો તો,
દૂધ.
દૂધ છે.
લો લો.
વેરી ગુડ. અને આ આ શું છે?
અચ્છા.
શું છે જૈનમ?
અચ્છા.
આઈસ્ક્રીમ છે. આહા, મોઢામાં પાણી આવી ગયું મારા દીકરાને. ચલો, હવે આ શું છે?
બધું.
જો તો જૈનુ, જૈનમ, લાવ આઈસ્ક્રીમ આપી દો આપણને. આ શું છે જુઓ.
અચ્છા અચ્છા.
હા, આઈસ્ક્રીમ લઈ લ્યો. આ તો જુઓ જૈનુ, આ જુઓ શું છે બેટું? લો, આ શું છે?
દાદા.
આ શું છે?
દાદ પની.
પેલા આમ જુઓ, આમ જુઓ.
અચ્છા.
હા, આઈસ આઈસ્ક્રીમ અહીંયા જ છે, આઈસ્ક્રીમ અહીંયા જ છે. આ શું છે પેલા એમ કયો?
અચ્છા, મળે છે.
આ શું છે? ટમેટા.
ના.
જૈનું, હા બાબુ છે.
બાબુ છે. તે દેવડી છે.
હા બાબુ છે.
તે દેવડી છે.
હા હા. અને આ શું છે હવે? ટમેટા. શું છે?
અચ્છા.
આ શું છે જૈનમ?
અચ્છા.
ચલો
હમ.
બાય જૈનુ, બાય બાય બાય. કયો બાય બાય બેટા?
Bye bye.
હાથ તો કરો. Bye bye, tata, see you, see you,
Bye bye. Tata. Bye bye. See you. Bye.
subscribe,
See you. Bye.
like our video.
That's all. Kakao.
લો, શું ખાય છે જૈનમ?
No.
જૈનમ શું ખાય છે? શું છે ઈ?
Bunga.
ભૂંગા.
બીજું ખાવ.
આ શું છે? આ શું છે?
શું છે આ? આ શું છે જૈનું? સેવ મમલા. શું છે? સેવ મમલા ખાવા છે કે ભૂંગલા ખાવા છે મારા દીકાને? જૈનું શું ખા છે?
ભૂંગા ખા છે.
સારું, ખાઈ લ્યો. ચલો બેટા, બાય.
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 જૈનમ, મમ્માને આપો, મમ્માને આપો.
ના.
ના ના, ખાઈ લો, ખાઈ લો મારા દીકા, ખાઈ લો. ભાવ્યું હે જૈનમ? મત મત.
જુઓ.
હાથ ધોવા છે, હાથ ધોવા છે, પછી નહીં ખાય. પેલા ખાઈ લો, ફિનિશ કરી દો, પછી હાથ ધોઈએ.